અમદાવાદમાં બાવળા બગોદરા હાઈવેથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. બાવળા બગોદરા હાઈવે ઉપર ભમાસરા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો અને બગોદરાથી બાવળા તરફ જતા કાપડના ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બગોદરા તરફ જતા ટ્રક સાથે અથડાયા હતા અને આ ઘટનામાં કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત સર્જાયો હતો. વિગતો મુજબ, ટ્રક અથડાતા બ્લાસ્ટ થઈને આગ લાગી હતી અને અકસ્માત અને આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે. અમદાવાદમાં બાવળા બગોદરા હાઈવે ઉપર ભમાસરા ગામ પાસે રાજસ્થાનના જયપુર અકસ્માત જેવી ઘટના બની છે અને વાસ્તવમાં અહીં કાપડ ભરેલી ટ્રક અને અન્ય એક ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી જતા ત્યાંથી પસાર થતા અન્ય વાહનો પણ અસરગ્રસ્ત થયા હતા અને સમગ્ર ઘટનામાં બે ટ્રકના બે લોકો ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને આ તરફ એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે. સૂત્રોનું માનીએ તો બાવળા તરફથી બગોદરા તરફ જતા ટ્રકોમાં ઘઉં અને ચોખાની બોરીઓ ભરેલી હતી અને મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં કલાકો સુધી રાત્રે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને આ તરફ ઘટનામાં ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો તો પોલીસે ટ્રાફિક જામને હળવો કર્યો હતો. અને આ તરફ હવે સામે આવ્યું છે કે કાપડ ભરેલ ટ્રક ચોટીલાથી અમદાવાદ જતી હતી અને આ ટ્રક ચોટીલામાં રણછોડભાઈ રબારીની કંપનીની ટ્રક હતી.